મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની એક સરસ મજાની યોજના. યોજના અંતર્ગત રૂપિયા 37,500ની સહાય છે આપવામાં આવે છે ખેડૂતોને. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી છે. નાળિયેરીની ખેતી કરવા માટે સરકાર છે વિશેષ સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી ખેતીની અંદર આ યોજના છે શરૂ થઈ ગઈ છે. મિત્રો, જો તમારે નાળિયેરીની ખેતી કરવી હોય તો એની અંદર છે મિત્રો નાળિયેરીના વાવેતર વિસ્તારની અંદર સહાય છે સરકાર તરફથી આપવામાં આવે છે, જેમાં યુનિટ કોસ્ટ છે 50,000 પર હેક્ટરની રહેશે. મિત્રો, 50,000 સુધીનો ખર્ચો કરો છો હેક્ટર દીઠ, કુલ ખર્ચના 75%, મહત્તમ રૂપિયા છે 37,500ની છે સહાય તમને મળવા પાત્ર થશે. મિત્રો, એટલે તમને કુલ ખર્ચના જે થયું હોય એના 75% સહાય મળશે, એટલે 37,500 રૂપિયા જેટલી છે હેક્ટર દીઠ સહાય મળશે. અને વધારેમાં વધારે છે 4 હેક્ટરની મર્યાદામાં છે તમે નારિયેળીનું વાવેતર કરો છો તો તમને સહાય મળવા પાત્ર થશે. પ્લાન્ટિંગ મટીરિયલ માટે છે મિત્રો જે ઇનપુટ ખર્ચ માટે છે સહાય આપવામાં આવશે અને 2 હપ્તામાં સહાય મળશે. પહેલાં 75% સહાય જમા થશે, ત્યારબાદ 25% બીજી સહાય જમા થશે. મિત્રો, ઓનલાઈન જ અરજી કરવાની છે. આઈ ખેડૂત પોર્ટલ પર 11/5/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર છે ફોર્મ ભરી અને તમારા જે તે જિલ્લાના બાગાયતી અધિકારી હોય ત્યાં તમારા ફોર્મ છે જમા કરાવવાનું રહેશે. વધારે માહિતી માટે ખાસ જે વિશેષ અત્યારે જે આ યોજના છે મિત્રો એ 19 જિલ્લાઓની અંદર છે અને તમે જોઈ શકો છો જે અલગ અલગ લક્ષ્યાંક છે એ બતાવેલા છે. 19 જિલ્લાની અંદર આ ફોર્મ ભરી શકો છો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરશો.